સતગુરુ ઘેરે આયા રે.
સાંભળ સજની સતગુરુ ઘેરે આયા રે.
એ આગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાયા રે.
અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાયા રે.
એ સુરતાને શબ્દના લગન લેવાય રે.
સુરતાને શબ્દ ન લગન લેવાય રે.
એ પેલું પેલું મંગળિયું વરતાય રે.
પેલું પેલું મંગળિયું વર્તાય રે.
એ પેલે મંગળ સંતોની સાક્ષી પુરાય રે.
પેલે મંગળ સંતોની સાક્ષી પુરાય રે.
એ પેલે મંગળ કાયાના દાન દેવાય રે.
પેલે મંગળ કાયાના દાન દેવાય રે.
એ ગુરુ ચરણે કર્યા કર્મ મટી જાય રે.
ગુરુ ચરણે કર કરમ મટી જાય રે.
એ સાંભળ સજની સદગુરુ ઘેરે આયા રે.
સાંભળ સજની સદગુરુ ઘરે આયા.
એ અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાયા રે.
અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાયા રે.
એ સુરતાને શબ્દના લગન લેવાય રે.
સુરતાને શબ્દ ના લગન લેવાય રે.
એ બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગળિયું વર્તાય રે.
એ બીજે મંગળ ભરમણા દૂર થાય રે.
બીજે મંગળ ભરમણ દૂર થાય રે.
એ ગુરુ ચરણે નવો જલમ કહેવાય રે.
ગુરુ ચરણે નવો જન્મ કહેવાય રે.
એ ગુરુ ચરણે નવો જલમ કહેવાય રે.
ગુરુ ચરણે નવો જન્મ કહેવાય રે.
શું કે છે? હવે આપણે તો જલમ તો દેહનો જ થઈ ગયો છે. સુરતાન શબ્દના લગ્ન થયા એટલે આપણો નવો જન્મ થયો. શિષ્ય કોઈના ન થાય, શિષ્ય બન્યા એટલે બાપ દીકરા જેટલો કનેક્ટ થઈ ગયો. તમારા વાણી બને એના હોય ગુરુનું નામ લાગે, એટલે નવો જન્મ થયો. તમારી બોલી બોલીમાં બધો ફેર પડી ગયો કે તેની બોલી શું બોલતો હતો, હવે શું બોલે છે.
પહેલા મંગળ કાયાના દાન દેવાય. આપણે મન તન ધન દેવી તો દેનારો ક્યાં ઊભો છે? દેનારો કોણ છે? આપણે મન તન ને ધન દઈ દીધું ગુરુને, દેનારો કોણ છે? તમારી પાસે લાવો, બહાર ન લઈ જઈએ. દેવાવાળો કોણ? આ બધું મન તન ધન તમે ગુરુને આપ્યું, એ કોણ?
આત્મા.
આત્મા તો કે દેતો લેતો નથી, આત્મા તો આવતો નથી, જાતો નથી.
પ્રવીણભાઈ, ઈ જ પ્રવીણભાઈ.
પરવીનને ઓળખ્યો? પરવીનને આપ્યું ને કે બીજા કોઈ?
વર્ણ વર્ણ ઓળખ્યો, ઓળખાણો.
દેનારો બારો રે કે નહીં? કારણ એ તો બારો પિંડ બરાબર પરતો કીધું, દેનારો બારો રે. ધીમે બામણને લોટ દેવા જાઓ, ધીમે મારી પાસે વ્યા જાઓ, દેનારો બાર હે રે કે નહીં બારો? એટલે નામ પિંડ બ્રહ્માંડથી પર છે. જો આમ નક્કી કરાવે કે નામ બારું છે એમ કેમ નક્કી થાય? જો આ કે છે કે પિંડ બ્રહ્માંડથી પર છે, એ કોણ? એ પરવીન. પરવીને દીધું ને તો પરવીન તો બારો કે નહીં? પરવીન તો જન્મ નથી, મરે. એટલે ગુરુ કે મુક્તિ કેટલી કહેવામાં આવી તો પણ જન્મ નથી, મુક્ત જ હોય ને. એને ઓળખતો સમજણ સભા બાપે શું કીધું? સમજણથી જન્મ મરણ ભેદાય. કે મારો જન્મ થયો હોય તો મરું ને. ગુરુ પાસે કોઈ એવી સત્તા નથી, તમને ઓળખાણ કરાવ્યું, તમારું ભજન તમે કર્યું, તમને નક્કી થઈ ગયું મારો જન્મ જ નથી થયો. એટલે કીધું કે ગુરુ ચરીને નવો જન્મ થયો કે હા હું તો જુદો છું, આ જુદો છે. હું તો કે મને ઓળખતો જ નહોતો, આખી ગામને ઓળખતો હતો પણ પરવીનને નહોતો ઓળખતો. પરવીન ક્યાં છે?
બાય બાય છે.
હે બહાર પણ ઘાટે જ પડ્યું છે. તો અમે આમાં કોઈક એક બતાવો તો અત્યારે તમે હમાવશીમાં પરવીન અમે બે જાઓ ને તો શરીરમાં આવી ગયું કે નહીં? તો હવે આમાં ક્યાં છે? હજી નથી કીધું. આ શ્વાસમાં પરવીન છે, શ્વાસ ગયો પરવીન ગયો, પાડો ના.
એ સાચું.
હે હાથ પાડવી પડે, હાથ હોય એમ ખોટું કોણ પાડીએ? એ સાંભળ સજની સદગરો ઘેરે આયા રે,
સાંભળ સજની સતગુરુ ઘેરે આયા રે.
એ અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાયા રે,
અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાયા રે.
એ સુરતાને શબ્દ ના લગન લેવાય રે.
સુરતાને શબ્દના લગન લેવાય રે. ત્રીજું
ત્રીજે મંગળ ત્રિકુટી તાળા ખોલાય. આ વાણી બોલે છે, ત્રિકુટીને ખોલો તો જ સમજાય છે. ત્રીજે મંગળ ત્રિકુટી તાળા ખોલાય રે.
ત્રીજે મંગળ ત્રિકુટી તાળા ખોલાય રે.
એ નામ વિના ઠાલું મળે નહીં કોઈ ઠામ રે.
નામ વિના ઠાલું મળે નહીં કોઈ ઠામ રે.
એ ગુરુ ચરણે આત્મ રામ ઓળખાય રે.
ગુરુ ચરણે આત્મ રામ ઓળખાય રે.
તો આ નામની ચાવી છે. ગુરુ શું આપે?
ઊંચાઈ.
કે નામની ચાવી મારા ગુરુએ બતાવી, બાવન અક્ષર બારી. આ નાવી, આ ચાવી કઈ? આ શ્વાસ, આ નામની ચાવી છે. હાથ તાળા હાથ કૂચ્યો, આ એક કૂચ્ય હાથે તાળા ખોલે. સાંભળવું, ભાળવું, બોલવું, હાલવું, બધું આ બધા તાળા એક જ ચાવીએ ખોલે. અને આ ચાવી ખોઈ જાય એટલે કઈ નથી, બધું બંધ છે, હડતાલ. સાચું? એટલે કીધું ત્રીજા મંગળ ત્રિકુટી તાળા ખોલાય, નામ વિના ઠાલું નથી કોઈ ઠામ. આમ ગુરુ શરીરને આત્મરામ ઓળખાય. એટલે મોંઘી વસ્તુ એથી આ બધી મળી છે. ઈશ્વર એથી આવે છે, શરીર આમાંથી આવ્યું છે. શરીર આમાં આમાં છે, ઈશ્વર એમાં આવે છે. બે નથી, તમારામાં છે એ જ મારામાં. મારા ભાઈ ઊંચું નથી, તમારા ભાઈ નાનું મોટું ચીમાં કોઈ નથી, કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી. પણ આપણને દેખાય છે માયા ગીરી જાય છે. એટલે આ બધા વાળા છે, બધાની મા જન્મદાતા એક જ છે, બધાની જાત એક જ છે. તમે જાતે કેવા?
બ્રહ્મ.
હે
બ્રહ્મ.
બ્રહ્મ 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 અમારી જાત.
કેવા? બ્રહ્મ, બ્રહ્મ બરોબર છે. નાભી
માનવી.
બ્રહ્મ તમારી તો જીવની જાત બ્રહ્મ છે, તમારી જાત છો આ દેહની.
કોળી પટેલ, કોળી પટેલ.
દેહની જાતની ખબર નથી? ન ખબર હોય તો કહું તમને સાચું.
નથી
મનુષ્ય જાતિ શું?
હા, માનવી.
તમે ઢોરા છોડા છો? મનુષ્ય જાતિ ને બધા માણસ ને ભંગી હોય, ઢેર હોય, બામણ હોય, મનુષ્ય આપણી જાત છે. આ બધા વાડા છે, રબારી કોળી એ બધા વાડા છે. માનવ જાત તમારે અહીંયા આવ્યું હોય ને મારે અહીંયા હોય બધા જોવા ન આવે. એટલે ઓલા લાવ તો અહીંયા આવ્યું.
એક જ વાણીનો માલ છે, એમાં નોખો નોખો હોય. આપણે બધાની જાત એક જ છે. એ સાંભળ સજની સતગરો ઘેરે આયા રે.
સાંભળ સજની સતગુરુ ઘેરે આયા રે.
એ અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાયા રે.
અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાયા રે.
એ સુરતાને શબ્દના લગન લેવાય રે.
સુરતાને શબ્દ લગન લેવાય રે.
એ ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
એ ચોથે મંગળ બોલનારો ઓળખાય રે.
ચોથે મંગળ બોલનારો ઓળખાય રે.
એ હારે તો બોલે છે બાવન બાર રે.
હરે તો બોલે છે બાવન બાય.
એ ગુરુ ચરણે આવાગમન મટી જાય રે.
ગુરુ ચરણે આવાગમન મટી જાય રે.
એ ગુરુ ચરણે જલમ મરણ મટી જાય રે.
ગુરુ ચરણે જન્મ મરણ મટી જાય રે.
એ સત્ય ગુરુ ખોડી દાસના પ્રતાપે રે.
સતગુરુ ખોડીદાસન પરતાપે રે.
એ દાસ બાબુ રામના મંગળ પૂરા થાય રે.
દાસ બાબુ રામના મંગળ પૂરા થાય રે.
એ તેથી મારું હયું ઘણું હરખાય રે.
તેથી મારું હૈયું ઘણું હરખાય.
શું પૂછ્યું? ચોથા મંગળ બોલનારો ઓળખાય. કોણ બોલે છે આમાં?
વાહ.
હે, આમાં કોણ બોલે છે? કીધું ને, ગુરુ ચરણે નવો આત્મરામ ઓળખાય, ગુરુ ચરણે બોલનારો ઓળખાય. તો કોણ બોલે છે આમાં?
ના.
નામ બોલે છે. ક્યાં બોલે છે? બોલે છે બાવન બા. આ બાવન તત્વોનો દેહ છે.
પેલા કઈ
બહાર બોલે છે, બહાર બોલે છે ને, નામ બોલે છે પણ બહાર બોલે છે.
અવરું અવરું થઈ ગયું.
ક્યાં પડ્યું છે નામ? ઘાટે. ક્યાં રમે છે? નેનમાં. ક્યાં ઠેરાયું છે?
નામ ક્યાં ઠેરાયું છે? આ ઈશ્વર હારે નામ ઠેરાયું છે ને? હારે નામ ઈ ઈશ્વર, ઈશ્વરનું છે નહીં. એટલે કીધું નવો જલમ ગુરુ ચરણે જે ઓલામાં આવ્યું હતું ને, બીજા બીજા પોઈન્ટમાં આવ્યું હતું ને, એમાં ગુરુએ ઓળખાણ કરાવી છે કે તારો જન્મ થયો જ નથી ભલામણ, અને આ તો નવો જન્મ ગુરુ ચરણે હવે તારો જન્મ છે. શિષ્ય બીનો, નકર કોઈનો શિષ્ય તો નહોતો. બાપાને જન્મ કોણ આપે?
દીકરો.
હે એ મેં પણ હાલ મેં પૂછું છું પરવીનભાઈને, બાપાને જન્મ કોણ આપે?
દીકરો.
ભગત
અરે અરે.
દીકરો બાપાને જન્મ આપે. માનો દીકરાનો બાપાનો ત્રણેયનો હારે જન્મ છે. દીકરો છે તે મા છે ને એનો બાપો છે, તો કોઈનો બાપો હતો? તો મામાનો જન્મ કોણ આપે? ભાણો. ભાણા વિના મામો કોનો? દીકરા વિના બાપો કોનો? હે ભાત જન્મે? બોલો ભગત, બેલો બેન આપવા તો ખાઈ પછી આપણે જે પહોંચ્યું તમને આપણે શું કામ?
ચા થઈ ગઈ? ચા થઈ ગઈ? મૂકો મૂકો તો હું.
મહેશભાઈ છે.